નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, 1 નવેમ્બરથી 7 નવેમ્બર, સમય સવારે 11થી રાત્રે 8. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે 11થી રાતના 8 વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. કુકમા હરુડીના યુવાનનું ઢીમ ઢાળી દેવાયું. સાથે બેસેલા મિત્રો વચ્ચે ડખો થયો. મોબાઈલ ઝૂંટવી લેતા ખૂનનો બનાવ બન્યો. ચર્ચા છે કે દારૂ પીને મહેફિલ જમાવતા મિત્રો વચ્ચે ડખો ખૂનમાં પરિણમ્યો. કુકમામાં સાથે બેઠેલા મિત્રો વચ્ચે મોબાઈલ ઝૂંટવાની નાની બાબતે ઝઘડો થતા હરુડીના 45 વર્ષીય યુવાન વિભાભાઈ ખેંગારભાઈ રબારીને કુકમાના બે સગાભાઈ અશોકભાઈ પચાણ વાદી અને નરેશભાઈ પચાણભાઈ વાદીએ કડા અને અન્ય રીતે માર મારી જીવલેણ ઈજા પહોંચાડી હત્યા નિપજાવ્યાનો બનાવ સામે આવ્યો છે. આ હત્યાના બનાવ અંગે પદ્ધર પોલીસ મથકે મૃતક વિભાભાઈના કાકા બાબુભાઈ મોહન રબારીએ નોંધાવેલી ફરિયાદ મુજબ બનાવ ગઈકાલે સાંજના 6થી આજ સવારના 8:30 વાગ્યા વચ્ચે કુકમામાં ખેતરપાળ દાદા મંદિરની પાછળ તળાવ પાસે બન્યો હતો, જેમાં મૃતક વિભાભાઈ તેના મિત્રો અશોક અને નરેશ વાદી સાથે બેઠા હતા, જેમાં મિત્રોની વાતચીતમાં મોબાઈલ ઝૂંટવી લેવા બાબતે માથાકૂટ થઈ હતી. આ નાની બાબત અત્યંત વકરી પડતા ઉશ્કેરાઈને અશોકે તેના હાથમાં પહેરેલા કડા વડે વિભાના માથા તથા મોઢામાં અને નરેશે પણ અન્ય રીતે વિભાને જીવલેણ પ્રકારની ઈજાઓ પહોંચાડી મૃત્યુ નિપજાવી દીધું હતું. પદ્ધર પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી આ કેસના બંને આરોપીને રાઉન્ડ અપ કરી લીધા છે. મૃતક વિભાભાઈના દેહને ફોરેન્સિક લેબમાં પોસ્ટમોર્ટમ કરાવવા અર્થે જામનગર મોકલી દેવાયાની વિગતો નિલેશભાઈ ચૌધરીએ આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ હત્યાના બનાવ પાછળ પણ દારૂની બદી જવાબદાર હોવાનું સંબંધિત સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. મિત્રો મહેફિલ માંડીને બેઠા હતા અને નશામાં ચૂર મિત્રો વચ્ચે બબાલ થતા નશામાં ક્રોધ સાથે ગંભીર રીતે પહોંચાડેલી જીવલેણ ઈજાના પગલે વિભાભાઈનો જીવ ગયો હતો.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 6 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.